ઓ એ બે તે નંબર લખજો.
નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ ને મિત્રો, તમને ખબર જ હશે કે તમારા માટે બ્રેન્ડ ન્યૂ અપડેટ લઈને હું આવતો છું અને આવતો રહીશ. તો મિત્રો, આજે આપણે વાત કરીશું રાકેશ બારોટ અને શ્વેતા સેન વિશેની. તો મિત્રો, શ્વેતા સેને રાકેશ બારોટે કેવી મોજ કરી શૂટિંગમાં એ વીડિયો તમને હું બતાવવાનો છું. આ સોંગનું નામ છે ચિયા ગોમના રહેવાસી, સારેગામા ગુજરાત યુટ્યુબ ચેનલમાં રિલીઝ થઈ ગયું છે, તો જરૂરથી જોજો. સોંગમાં તમને ખૂબ જ મજા આવશે. અને આ સોંગ કઈ રીતે શૂટિંગ કર્યું, શ્વેતા સેનના બ્લોગમાંથી મેં આ વીડિયો લીધેલો છે. અને આ સોંગ વિશે વાત કરીએ તો આ સોંગમાં શ્વેતા સેન અને રાકેશ બારોટે કેવી મોજ મસ્તી કરી એ વીડિયો તમને બતાવીશ. તો વીડિયો ગમે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો, હવે વધારે સમય લેતો નથી, ચલો હવે તમને વીડિયો બતાવું. તો હવે મળશું આપણે નવા નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.
વીડિયો. હા, અમાર હીરો અમે ખેતરે આયા.
અમે આયા જોડે જોડે. નંબર લ આ આ બીજે જશે. હા. ઓ એ બે તે નંબર લખજો રે તમારો.